હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ સંખ્યા સાથે રમત, તેમાં અવિભાજ્ય અવયવની સમજૂતી જોઈશું, બરાબર? અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સૌથી પહેલાં છત્રીસના જુદા જુદા રીતે અવયવ પાડેલા બતાવ્યા છે, બરાબર? છત્રીસ તો અઢાર દુ છત્રીસ, પછી અઢારના બે ભાગ પાડે છે નવ દુ અઢાર, અને પછી નવના બે ભાગ પાડે છે ત્રણ તાલી નવ. આ રીતે જો તમે અવિભાજ્ય અવયવ છત્રીસના પાડી શકાય. બીજી એક રીત આપી છે બાર તાલી છત્રીસ, પછી બારના બે ભાગ પાડે છે ત્રણ ચાર બાર, પછી ચારના બે ભાગ પાડે છે બે બે ચાર. એ રીતે જો તમે સેમ જ આવે છે અવિભાજ્ય અવયવ. પછી બીજી એક રીત બતાવી છે ચાર નવ છત્રીસ, ચારના બે ભાગ પાડે છે બે દુ ચાર અને નવ, પછી નવના બે ભાગ પાડે છે ત્રણ તાલી નવ. ચોથી એક રીત આપી છે કે છ છ છત્રીસ, છના બે ભાગ પાડે બે તાલી છ અને પાછા છ અને ફરીથી બે ભાગ બે તાલી છ, બરાબર? આ રીતે બે બે અને ત્રણ ત્રણ, બધામાં જવાબ સરખો જ આવે છે. તમે જોઈ શકો છો જવાબ બદલાતો નથી, બરાબર? આગળ જોઈએ કે નેવુંનું અવયવ વૃક્ષ બનાવો, બરાબર? ચલો નેવુંનો અવયવ વૃક્ષ બનાવો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, તો નેવુંના અહીંયા અવયવ જોઈ શકીએ છીએ આપણે કે દસ નવ નેવું, બરાબર? હવે દસ નવ નેવુંના આપણે દસના બે ભાગ પાડવાના છે. દસના બે ભાગ કયા? તો બે પાંચ દસ, બરાબર? અને હવે આપણે દસનું આખી લાઈન જો જેમ હતી એમ જ છે, અને નવના બે ભાગ પાડે ત્રણ તાલી નવ. તો આ રીતે અવયવ વૃક્ષ બનાવાય છે, બરાબર? હવે આઠનું અવયવ વૃક્ષ બનાવો એમ કહે છે, તો આઠના બે ભાગ કયા? તો આપણે જોઈએ તો ચાર દુ આઠ, બરાબર? હવે બે તો અવિભાજ્ય સંખ્યા આવી જ ગઈ, પણ ચારમાં બે હજુ અવયવ પડશે, કયા? તો બે દુ ચાર, બરાબર? હવે આગળ જોઈએ આપણે, આગળ જોઈએ બારનું અવયવ વૃક્ષ બનાવો, બરાબર? બારના અવયવ વૃક્ષમાં પહેલાં છ દુ બાર આપણે કરીએ. કેટલા? છ દુ બાર. હવે આ તો પોતે અવિભાજ્ય સંખ્યા છે, પણ છના હજુ બે ભાગ પડશે, કયા? તો બે તાલી છ. આમ કોઈ પણ સંખ્યાનું અવયવ વૃક્ષ તમે મિત્રો આ રીતે બનાવી શકો છો, બરાબર? હવે પાઠ્યપુસ્તક પાન નંબર અડત્રીસ ઉપર જુઓ કે સોળના અવિભાજ્ય અવયવ લખો, બરાબર? હવે અવિભાજ્ય અવયવ કઈ રીતે લખીશું? તો આપણે સોળ, બરાબર? આ રીતે સોળ લખવાના છે. અવિભાજ્ય સંખ્યાથી શરૂ કરવાની આપણે ચાવીઓના આધારે, અને અહીંયા નીચે જવાબ લખવાનો. જેમ કે બે, બેના કરીએ એમ સોળ ક્યારે આવે? તો આઠ દુ સોળ, એ રીતે. પછી ફરીથી બે વડે ભાગ ચાલે છે તો બે ચાર આઠ, ફરીથી બે વડે ભાગ ચાલે છે તો બે દુ ચાર અને બે એકા બે. આમ સોળના બધા અવિભાજ્ય અવયવ કયા મળે આપણને? તો આપણને ખબર છે કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, જે આ જવાબ લખવાનો છે આપણે. કેટલા બે છે? તો એક બે ત્રણ ચાર, એ આપણે અહીંયા લખવાના છે. તો આ રીતે સોળના અવિભાજ્ય અવયવો લખી શકાય, બરાબર?
અઠ્યાવીસના અવિભાજ્ય અવયવ જોઈએ આવો આપણે. તો પહેલાં અઠ્યાવીસ લખીશું, બે વડે ભાગ ચાલે, ક્યારે ચાલે? તો ચૌદ દુ અઠ્યાવીસ. તો ચૌદ આપણે નીચે લખીશું. ચૌદ હજુ બેના ઘડિયામાં આવે છે એટલે આપણે બે જ લખીશું, સાત દુ ચૌદ, બરાબર. હવે સાત બેના ઘડિયામાં ના આવે, ત્રણના ઘડિયામાં ના આવે, પાંચના ઘડિયામાં ના આવે. યાદ રાખજો મિત્રો, આપણે અવિભાજ્ય સંખ્યાઓ જ વિચારવાની છે, આમાં વિભાજ્ય સંખ્યા લેવાની નથી, બરાબર. તો હવે આવશે સાત, સાત એકા સાત, બરાબર. તો અઠ્યાવીસના અવિભાજ્ય અવયવ અવયવો કયા આવશે? બે ગુણ્યા બે ગુણ્યા સાત, બરાબર. આગળ જોઈએ અડત્રીસના અવિભાજ્ય અવયવ લખો. તો આપણે પહેલાં અડત્રીસ લખીશું. અડત્રીસમાં બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગ ચાલશે. ક્યારે? તો ઓગણીસ દુ અડત્રીસ, ઓગણીસ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે ઓગણીસ એકા ઓગણીસ જ થાય, બરાબર. તો અડત્રીસના અવિભાજ્ય અવયવો કયા મળે આપણે? બે ગુણ્યા ઓગણીસ, બરાબર. હવે નવસો એંસીના, હવે આ છે ને એ પાઠ્યપુસ્તક પાન નંબર અડત્રીસ ઉપર ઉદાહરણ સાત છે, જે દરેક મિત્ર પુસ્તકમાં જોશે, બરાબર. હવે નવસો એંસીના અવિભાજ્ય અવયવ લખો, બરાબર. નવસો એંસીના લખવાનો તો એકમનો અંક જીરો છે, જીરો છે એટલે બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગ ચાલશે. પણ નીચે જવાબ કયો લખો? તો દરેક વિદ્યાર્થી મિત્ર નવસો એંસી ભાગ્યા બે કરી, બરાબર. નવસો એંસી ભાગ્યા બે કરો અને ભાગફળમાં કેટલો જવાબ આવશે જોવાનો છે તમારે, બરાબર. તો કરો તો તો ભાગફળમાં કેટલો જવાબ આવ્યો? તો ભાગફળમાં આવશે ચારસો નેવું, બરાબર. હજુ એકમનો અંક જીરો છે એટલે બે વડે ભાગ ચાલશે, બરાબર. એટલે ફરીથી દરેક વિદ્યાર્થી ચારસો નેવું ભાગ્યા બે કરે, બરાબર. ચારસો નેવું ભાગ્યા બે કરતાં ભાગફળમાં કેટલો જવાબ આવશે જુઓ, તો ભાગફળમાં જવાબ આવશે બસો ને પિસ્તાલીસ, બરાબર. હવે એકમનો અંક પાંચ છે એટલે બે વડે ભાગ ના ચાલે. પછી ત્રણનો વારો આવે. ત્રણની ચાવી શું કહે છે કે સરવાળો ત્રણના ઘડિયામાં આવવું જોઈએ. સરવાળો કરો, ચલો બે ચાર કેટલા થાય? છ, છ ને પાંચ અગિયાર, અગિયાર ત્રણના ઘડિયામાં આવે નહીં એટલે ત્રણ વડે ભાગ ચાલતો નથી. ત્રણ પછી કઈ આવે અવિભાજ્ય સંખ્યા? પાંચ. પાંચ હોય તો પાંચ વડે ભાગ ચાલે જ, બરાબર. હવે બસો પિસ્તાલીસ ભાગ્યા પાંચ કરે, દરેક વિદ્યાર્થી બસો પિસ્તાલીસ ભાગ્યા પાંચ કરો તો તો જવાબ કેટલો મળે છે? તો જવાબ અહીં ભાગફળમાં આવશે તમારે ઓગણપચાસ, બરાબર. હવે ઓગણપચાસનો એકમનો અંક નવ છે એટલે પાંચ વડે ભાગ ના ચાલે. પાંચ પછી અવિભાજ્ય સંખ્યા કઈ આવે? સાત. તો આપણને ખબર છે કે સાતના ઘડિયામાં તો ઓગણપચાસ આવી જ જાય, સાત સાત ઓગણપચાસ અને છેલ્લે આવશે સાત એકા સાત. આમ નવસો એંસીના અવિભાજ્ય અવયવો કયા મળે આપણને? તો આ બધા અવિભાજ્ય અવયવ છે, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા સાત, બરાબર. આ રીતે લખી શકાય, બરાબર. તો મિત્રો વિડીયો જોવા બદલ આભાર. જો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. અને આ જ પાઠના તમામ વિડીયો જોવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક દ્વારા જોઈ શકો છો. Okay, good bye.